આજે તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસ ગુરુવાર અને ના બજાર ભાવ આવી ગયા છે જુનાગઢ થી જુનાગઢમાં ઘઉં આજે ચારસો નેવું પાંચસો એકસઠ ચણા અગિયારસો પચાસ થી તેરસો ચૌદ તુવેર બે હજાર થી ત્રેવીસો ત્યાંસી रेडो 1100 થી 1160 અરડજબૂત સો થી 1890 સોયાબીન 750 થી 871 ઘણાબાર 100 થી 1370 તલ 2200 થી 2625 જાડી મખફોડી 1000 થી 1220 રૂપિયા ચિરાણી જો વાત કરીએ જૂનાગઢ માં તો 4400 રૂપિયા થી 5000 રૂપિયા પૂરા વાત કરીએ જામનગર ની જામનગરમાં એરંડો આજે એક હજાર થી એક હજાર નેવું લસણ પાંચસો પાંચથી એકત્રીસો ત્રીસ રૂપિયા રાયડો નવસો થી એક હજાર ઓગણપચાસ અજમો એકવીસો પાંચથી ચોત્રીસો ત્રીસ ધાણા આઠસો થી તેરસો પિંચોતેર સોયાબીન પાંચસો થી આઠસો પંચાવન જાડી મગફળી એક હજારથી અગિયારસો રાજકોટમાં આજે ઘઉંનો નીચો ભાવ પાંચસો છવ્વીસ રૂપિયા થી ઊંચો ભાવ પાંચસો અડતાલીસ રૂપિયા હતો તુવેરની જો વાત કરીએ તો છતરસો રૂપિયા થી ત્રેવીસો ચોવીસ રૂપિયા રાયડો નવસો થી એક હજાર પચાસ અજમો ચોવીસો થી પચીસો તો એક હજાર પચાસ થી અગિયારસો છન્નું કાળા તલ ત્રણ હજાર ત્રીસ થી તેત્રીસો સોયાબીન આઠસો થી આઠસો પાસઠ રૂપિયા પીડા ચણા અગિયારસો પિંચોતેર થી તેરસો પચાસ રૂપિયા સફેદ ચણાની વાત કરીએ રાજકોટમાં તો પંદરસો થી પચીસો આગળ વાત કરવામાં આવે જો ડુંગળી પાંચસો નેવું થી એકત્રીસો પચાસ અડદ સોળસો થી પચીસ ધાણા એક થી તેરસો ધાણી અગિયારસો થી તેરસો પંચ્યાસી તલ બાવીસો થી નેવું ઝીણી મગફળી અગિયારસો પચીસ થી બારસો પાંત્રીસ મગફળી સોળસો સાત રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે પણ કપાસનો સારો એવો ભાવ સોળસો સાત રૂપિયા હાઇસ્ટમાં જોવા મળેલો છે હીરાની જો વાત કરીએ તો બેતાલીસો રૂપિયા થી બાવનસો પચીસ રૂપિયા વાત કરીએ ગોંડલની ખ આજે પાંચસો વીસ થી છસો રૂપિયા ડુંગળી એકસો એકતાલીસ થી પાંચસો એકોતેર તુવેર પંદરસો અગિયાર થી ત્રેવીસો એકોતેર મગ તેરસો થી સત્તરસો એકાણું એરંડો નવસો થી અગિયારસો છ્યાસી અડદ સોળસો થી ઓગણીસો એકાવન ચણા અગિયારસો થી તેરસો એકત્રીસ વાલ આઠસો થી સોળસો એકાવન મેથી નવસો થી બારસો એકાવન લસણ અગિયારસો એક થી પાંત્રીસો એક આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો તેરસો એકવીસ થી ત્રેવીસો એકોતેર રાયડો નવસો થી એક હજાર એકવીસ ચોળી આઠસો થી સત્યાવીસો એક નવી મગફળી આઠસો થી તેરસો છત્રીસ રૂપિયા ચીણી મગફળી આઠસો થી બારસો છવ્વીસ જાડી મગફળી આઠસો થી તેરસો એજ રીતે કપાસ હાજર અગિયારસો એક થી પંદરસો એકોતેર રૂપિયા ધાણા આઠસો એકાવન થી પંદરસો એક્યાસી ધાણી નવસો એકાવન થી સોળસો એકોતેર એ જ રીતે જો જીરાની વાત કરીએ ગોંડલમાં આજે તો સાડત્રીસો એક રૂપિયાથી બાવનસો એકાણું રૂપિયા તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાજા બજાર ભાવ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર